માથા ઉપર શું લાવે છે તું?
ટામેટીનો રૂપ એમ કે.
હા, ટામેટીનો રોપ અને ગલગોટા છે કે. દોસ્તો નમસ્કાર, કેમ છો? તો આજના વિડીયોમાં સ્વાગત છે તમારું. અને થોડો થોડો તાપ પણ લાગે છે. અને અહીંયા જોઈ શકો છો તમે, અમે આ પાળી કરી છે. અત્યારે અહીંયા નવું શાકભાજી લગાવવાનું છે અને આ બાજુ પણ અમારું શાકભાજી છે અને કંઈક China નું શાકભાજી છે, બધું નવું નવું શાકભાજી છે. તો દોસ્તો વિડીયોમાં બન્યા રહેજો, હું તમને બધું ડિટેલમાં બતાવીશ. અને વિડીયોમાં પહેલી વાર આવ્યા તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને ચાલો હું તમને બતાવું કયા કયા છોડ છે નવા. એક તો આમાં 3 દિવસથી અમે આ લગાવ્યું નથી ને એટલે આવું થઈ ગયું છે. આ સલાડ છે, ઝીણા ઝીણા પાનાવાળું દેખાય છે, એટલે થોડું મરી ગયું એવી રીતના થઈ ગયું છે.
લાવજો.
અને બીજું પણ તમને બતાવું, એક તો આ પણ સલાડમાં ખાવામાં આવે. તમે ક્યારે ખાધેલું હોય તો આને કમેન્ટ કરજો કેવું લાગે છે. આ બધું વિદેશી સલાડ છે. અને બીજા 2-3 જાતના છે એ લગાવેલા છે, એ તમને હું બતાવીશ વિડીયોમાં. અને બીજું કે આ ડુંગળી જેવું દેખાય છે પણ આ ડુંગળી નથી, આ છે મૂળા, જોઈ શકો છો, ડુંગળી ટાઈપના મૂળા છે. તો વિડીયોમાં બન્યા રહેજો, હું પૂરી ડિટેલમાં વીડિયો બતાવીશ તમને. અને તો આ એક સલાડ છે, આના પાના ખાવાના આવે, તમે જોઈ શકો છો દોસ્તો. આ અહીંયા 15થી 20 છોડ લગાવેલા છે આવા સલાડના. અને બીજું છે આ બ્રોકલી છે, લેટ્યુઝ, આ બધા છોડ લગાવેલા છે. અને વચમાં વચમાં ગલગોટા લગાવેલા છે, એટલે કે કઈ બીમારી ન લાગે બીજી. અને મરચાં પણ છે. આ બાજુ છે શિમલા મિર્ચ દોસ્તો, અહીંયા શિમલા મિર્ચ લગાવેલા છે. અને આગળ મોટા મરચાં લગાવેલા છે દેશી, એની આગળ ટામેટાં છે મોટા. એટલે ઘણું શાકભાજી છે. અત્યારે અમે જે લગાવીએ છે એ હું વિડીયોમાં બતાવીશ, એટલે વિડીયોમાં બન્યા રહેજો દોસ્તો. ત્યારે પાળી કરવા માથા ઉપર શું લાવે છે તું?
ટામેટીનો રૂપ એમ કે.
હા, ટામેટીનો રોપ અને ગલગોટા છે કે. ગલગોટા હે,
ગોલગોટા લાવું છું.
ગલગોટા હે કે.
તો દોસ્તો, રોપવાનું ચાલુ કરી દીધું છે. ટામેટી, ચેરી ટામેટી છે, ઝીણા ઝીણા ટામેટા આવે એ, અને ચાલુ કરી દીધું છે. પછી બતાવું બીજું. તો અમારા નાનો ટેણીયો પણ રોપવાનું ચાલુ કરે છે ભાઈ, રોપે છે. બસ બસ, થઈ ગયું. આ બાજુ પણ ચાલુ છે રોપવાનું. વિડીયોને લાઈક કરજો દોસ્તો.
ઝીણા ટામેટા લગાવું છું, તો વિડીયોને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો.
અને આ બાજુ તું શું કરે? હા, શું કરે? રોટલી બનાવે. તો દોસ્તો, અત્યારે આ બાજુ ઝીણા ટામેટા, મરચાં, રેડ કોબીજ, સેજ એવું બધું સલાડમાં જે ખાવાનું વસ્તુ એ લાગે છે. અને આ બાજુ અમારા મોટા ટામેટા છે આગળના લગાવેલા, અને એ પણ મોટા જ. તો જોઈ શકો છો તમે, ત્યારે આટલા આટલા લાગી ગયા છે. બધા ટામેટા સરસ લાગી ગયા છે. આ બાજુ જોઈ શકો, વિડીયોમાં કમ્પ્લેટ ટામેટા જોવાય છે દોસ્તો. આ ટામેટા કમ્પ્લેટ લાગી ગયા છે અને અમારા મરચાં પણ કમ્પ્લેટ લાગી ગયા છે આ. તો આવો ફાર્મિંગ વિડીયો, વેજીટેરિયન્સ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો ફૂલ વોચ કરો અને સપોર્ટ કરો. તો અમે આટલા પાળા બનાવી દીધા અને એના પછી શાકભાજી પણ રોપી દીધું છે. બધું વિદેશી શાકભાજી છે અને આટલું કામ થઈ ગયું છે. અત્યારે સમય થઈ ગયો છે, 11 વાગી ગયા છે. તો દોસ્તો, વિડીયો પૂરો વોચ કરજો અને સપોર્ટ કરો ચેનલને. અને આ બાજુ થોડો કોડ લગાવી દીધો છે, એ પણ શિમલા મિરચા અને એવું બધું છે આમાં, તો એ થોડો ગોળ બાકી છે.